હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પહેલાં તો ભૂલતા જ નહીં. તો શુભમ ઘરે છે નહીં, તે બે દિવસ માટે દીવ ગયો છે અને બે દિવસ હું એકલી જ છું. આજે અમે બધા જ લોકો, મારા જે આનંદના ગરબાનું જે ગ્રુપ છે, તો બધા જ લોકો અમે આજે ઢોસા ખાવા જઈ રહ્યા છીએ અને તે બધા લોકોને હું ઢોસા ખવડાવવાની છું, કેમ કે એ બધા લોકોએ માતાજીની ખૂબ સેવા કરી છે, ખૂબ એટલે ખૂબ, અને એ પણ નિસ્વાર્થ ભાવે, કોઈ બી પૈસા કે કોઈ વસ્તુ લેવાની એમને કોઈ એવું કંઈ છે જ નહીં. તો તેમનાથી હું બહુ ખુશ થઈ ગઈ છું અને કે એ મારી જોડે રોજ આટલી બધી મહેનત એમનો સમય કાઢીને મારી જોડે આવે છે, તો પછી મેં વિચાર્યું કે તેમને કંઈક આપું. તો મેં કીધું કે પહેલાં સાડી વિચારી હતી, પણ વિચાર્યું કે સાડી કરતાં અન્નનું દાન સૌથી શ્રેષ્ઠ છે, તો ખવડાવીએ તો બધા ખુશ થઈ જશે. તો હવે અમે નીકળી જઈશું અને અમે લોકો જઈશું ઢોસા ખાવા માટે. હું તો રેડી થઈ ગઈ છું અને આજે શુભમ છે નહીં, એટલે શુભમ વગર ગમતું તો નથી. ચલો કંઈ વાંધો નહીં અને એન્જોય કરવા દઈએ આપણે. કાજલ પણ આવી ગઈ છે અને કાજલ પણ રેડી થઈ ગઈ છે. ચલો આપણે મળી લઈએ. શું કાજલ, મજામાં ને?
બસ જો મજામાં.
રેડી ને?
Ready ready.
Okay.
ચલો.
હા, તો અમે લોકો તો નીકળી ગયા છીએ અને કાજલ છે તે એક્ટિવા ચલાવી રહી છે અને હું તેની પાછળ બેઠી છું, કારણ કે મને એક્ટિવા ચલાવવાનું ખરેખર બહુ જ કંટાળો આવે. કોઈ વખત ચલાવી તો દઉં છું, એવું કંઈ નથી, પણ બહુ નથી ગમતું ચલાવવા માટે. અને બધા જ લોકો ડાયરેક્ટ જશોદાનગર જ આવવાના છે અને બધા લોકો કહે છે અમારે જશોદાના ઢોસા તું બહુ વીડિયો મૂકે છે, ઢોસા ઢોસા કરે છે, તો અમારે એ જ જગ્યાના ઢોસા ખાવા છે, કેવા છે. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ અને પહોંચીને તમને કહીએ. તો બધા જ લોકો આવી ગયા છે. હાય જગીશાબેન, દક્ષાબેન હાય, મનીષાબેન મજામાં ને?
હાય, બસ મજામાં.
શું બા, જય માતાજી.
જય માતાજી.
શું જગીશાબેન, જય માતાજી.
જય માતાજી. ઢોસા ખાવા આયા છીએ.
હાય નિધિ. હાય. અમે લોકો પહોંચી ગયા છે ભગવતી ઝૂલા ઢોસામાં અને હવે અંદર જઈએ છીએ. બધા જ લોકો ઢોસા ખાવા માટે આવી ગયા છીએ.
છોકરીને બેન
મનીષાબેન છે તે ઢોસા વિચારી રહ્યા છે. શું મનીષાબેન, કયા ખાશો તમે?
મનીષા
જોવા તો દે દોડ છે બધું. હવે જોઈએ કયા ઢોસા ખાઈએ.
બરાબર, ઓકે. બા, તમે કયા ઢોસા ખાશો?
મસાલા ઢોસા.
મસાલા તો મસાલા ખાઈશ.
મસાલા બોલો, મસાલા ઢોસા, મસાલા ઢોસા.
એવું છે એમ ને? અને જિગીશાબેન તમે?
હું પણ મસાલા મંગાવ.
એવું છે? અને દક્ષાબેન તમે?
અમે હું હજુ વિચારું છું.
એવું છે એમ ને? વાંધો નહીં. ચલો નિધિબેન ને, નિધિ તું કયા ખાવાની છે?
ના, ચાઇનીઝ ના ભાવે.
એવું છે?
હજુ તેને આવ્યું જ નહીં.
અને કાજુ તું?
મૈસૂર આવશે,
બટર મસાલા મંગાવવાની ઈચ્છા છે આજે.
બરાબર, ઓકે. તું તું કયા ખાવાની છે?
મૈસૂર આવે.
કેટલા ઢોસા ખાઈ સાસ્તા આજે?
બીજું તો આમાં કઈ ખબર ના પડે અમને.
કેટલા? બે. સરસ. અમારા બધા જ લોકોના ઢોસા આવી ગયા છે. ચાલો જોઈએ કે કોને કયો ઢોસો મંગાયો છે. નિશાબેન, કયો ઢોસો મંગાયો?
મેં ચીઝ પનીર ઢોસા.
હા, દક્ષાબેન તમે?
બટર મૈસૂર ઢોસા.
ઓકે. બા તમે?
ચીલી રોલ.
જિગીસાબેન, તમે કયો ઢોસો મંગાયો?
મસાલા મંગાયો.
એવું છે? દીદી તે?
Spring roll, spring.
કાજુ તે?
મૈસૂર મસાલા.
ઓકે. મેં મંગાયો છે ફ્રેન્કી ઢોસા. દર વખતે એકને એક જ મંગાવું છું. ચલો હવે આપણે જોઈએ બધાને કેવા લાગે છે ઢોસા, પછી આપણે પૂછીશું. પછી તે મારા ગરબા રમી રહી છે. વાહ વાહ આસ્થા. હા હા, સરસ સરસ. મનીષાબેન, કેવા લાગ્યા ઢોસા તમને?
બહુ સરસ હતા.
સારા હતા ને?
આવા ઢોસા પહેલી વાર ખાધા.
બરાબર. દક્ષાબેન તમે?
બહુ સરસ લાગ્યા, મસ્ત હતા, સ્વાદ સારો હતો.
તમને?
હા, બહુ મજા આવી ગઈ, સરસ લાગ્યા.
હા ને? જિગીસાબેન તમારે?
મને બી સારા લાગ્યા.
સારા લાગ્યા ને?
હું તો ફરી વાર આવીશ ખાવા.
હા ને, બસ તાર.
ફરી વાર લાવજે.
હા હા. નીતુ તારે? સારા. કાજલ તારે?
મને તો બહુ જ ભાવે છે આ હા.
હા ને, બરાબર. કેવા લાગ્યા તને? સરસ લાગ્યા? હા. અમે લોકોએ ઢોસા ખાઈ લીધા છે ને હવે અમે લોકો જઈશું બહાર, થોડાક ફોટા બોટા પાડીશું. અમે તો અત્યારે લોકો ઢોસા ખાઈ લીધા છે અને બધા જ લોકો ફોટા પાડી રહ્યા છે. અત્યારે મનીષાબેન ને દક્ષાબેન ફોટા પડાઈ રહ્યા છે અને કાજલ તેમનો ફોટો પાડી રહ્યા છે. આય આય કરે છે જોડે જોડે. આ છે નિધિ, જે ફોનમાં ફોટા જુએ છે કેવા આયા છે તે. આ જિગીસાબેન છે. હાય. બેને પાર્સલમાં ઢોસો લીધો છે. કયો લીધો મનીષાબેન તમે ઢોસો?
ગોટાળો. કોઈને ખાવો હોય તો આવી જજો.
ઓહો, હા હા. અને જિગીસાબેને પણ લીધો છે. તમે મસાલા ઢોસા લીધો છે.
મસાલા ઢોસા લીધો.
તમે કોના માટે લીધો છે?
મેં મારા યશ માટે લીધો છે.
અને તમે?
મેં મારા છોકરા.
હા, મનીષાબેન અને જિગીસાબેને બંને ઢોસા પાર્સલ કરી દીધા છે, પણ બંને એમના છોકરા માટે લીધા છે, એમના હસબન્ડ માટે કોઈએ લીધા નથી.
જમવાનું બનાવીને આવ્યા.
આપણે પૂછીએ કે કેમ તમે તમારા છોકરા માટે લીધા, તમારા હસબન્ડ માટે કેમ ના લીધા? ચાલો આપણે પૂછી લઈએ. બરાબર ને દક્ષાબેન, વાત સાચી છે ને?
હા, સાચી વાત છે.
તો પછી બેન, કેમ તમે રાજુ કાકા માટે ના લીધા?
બોલો. એ કે મને તો ઘરનું જ ફાવે છે, એટલે મારા હાટું તું કેરીનો રસ કાઢી દે, હું રસ ખાઈને ધરાઈ જઈશ.
એવું છે એમ? બરાબર બરાબર.
તું તમ તો બે ઢોસા ખા, ચાર ઢોસા ખા, અને મારા મારા વતીનો બી તું ખાઈને આવજે.
અને જિગીસાબેન તમે?
તો બહાર ગયા છે.
એવું છે. આ છે તે સ્ટાઇલ મારી રહી છે. હા હા હા. શું કે છે આસ્થા તું?
એટલે મમ્મી.
હા હા.
હા હા,
હા, તું મને લઈને આવીને તો મને બહુ જ આનંદ થયો.
એવું છે બા?
હા, બહુ સરસ લાગ્યું.
હા ને બા, બસ તારે હારા આશીર્વાદ આપી દેજો મને.
સરસ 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 સરસ.
બસ તારે એ શું કેવું છે તારે?
કેટલા ટાઈમ પછી આયા, મજા આવી ગઈ ખાસા ટાઈમ પછી. પહેલા તો લગ્ન પહેલા તો રોજ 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 જતા હતા, પસીના ઉપર કઈ નહીં તો, પણ આજે મજા આવી ગઈ ખાસા બધા દિવસ પછી ભેગા થયા એટલે હે ને.
હા હા, સાચી વાત છે. હા ને, હા, એ વાત સાચી. હા, સાચી વાત છે.
તારું શું કેવું છે?
કાજલ બા,
બસ, બહુ જ મજા આવી ગઈ.
હે ને?
એમાં આજે ત્રણ દેશથી ભેગી થઈ છે અને આ બધું ગ્રુપ ભેગું થયું છે, એટલે બહુ જ મજા આવી ગઈ આજે.
હા ને, બરાબર.
હા.
સાચી વાત છે.
ચિકિત્સાબેન, તમારે શું કેવું છે?
મેં તો બહુ બોલી તો પણ.
આસ્થા અને મનીષાબેન બધા છે, સુમિત્રાબા છે, દક્ષાબેન છે. તો કેવું છે દક્ષાબેન?
એમને તો ઊંઘ ચડી છે.
ના બસ, આજે બહુ મસ્ત મજા આવી ગઈ છે બધા ભેગા થઈને.
એમ એમને હસી હસીને આંખોમાંથી આંસુ આવવા લાગ્યા છે.
આંસુ આવી ગયા છે.
હા, એવું છે એમ ને.
આંસુ આયા છે.
જો જો આંસુ, એક એક આંસુ તો મને દેખાઈ ગયો છે દક્ષાબેન નો, એ સારું કહેવાય ને.
હા.
હા, આજે અમે બધા જ લોકો મળ્યા અને અમને લોકોને ખરેખર બહુ જ મજા આવી છે, કેમ કે ઘરે તો આપણે લોકો જમતા જ હોઈએ છીએ, પણ બહાર બધા જ લોકો જોડે જમવાની કંઈક મજા કંઈક અલગ જ હોય છે. તો આપણે બધા જ લોકોને જય માતાજી કહી દઈએ. અને આ બધા જ લોકો મારા આનંદના ગરબાના મંડળના લોકો છે બધા લોકો, અને એવું મંડળ જેવું તો અમારે કંઈ છે જ નહીં. અમે બધા લોકો એક સાથે જ હોઈએ છીએ. કોઈના બી ત્યાં પ્રસંગ હોય તો અમે બધા ભેગા જ રહીએ છીએ અને કોઈનો બી પ્રસંગ પૂરો પાડવામાં બી અમે જોડે જ રહીએ છીએ. બેન નીતુ, કાજલ,
જય માતાજી.
જય માતાજી.
મનીષાબેન, સુમિત્રાબા, દક્ષાબેન પણ ઢોસા ખાઈને નીકળી ગયા છીએ.
જય માતાજી. જય માતાજી. જય માતાજી.
અત્યારે અમે બધા જ લોકો મેંગો ડોલી ખાઈ રહ્યા છીએ અને હું પણ મેંગો ડોલી ખાઈ રહી છું. અમે લોકો આવી ગયા છીએ ઘરે અને આજે બહુ જ મજા આવી, કેમ કે બધા લોકો જોડે ખાવાની બહુ જ મજા આવી અને મેં ખૂબ એન્જોયમેન્ટ કર્યો છે. તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.